બી કરજે. રણમાં બી ખરા ને? એક ફોલોઅપ બી કરજે, એક પાસ થઈ જવા દેજે, એ રીતે બે ત્રણ શોર્ટ લખે. હાઈટ કરજે. રણમાં બી ખરા ને? એક ફોલોઅપ બી કરજે, એક પાસ થઈ જવા દેજે, એ રીતે બે ત્રણ શોર્ટ લખી નાખજે.
હવે ઉનાળામાં જ્યારે પાણી પૂરતું ના હોય રણમાં, તો રણમાં ટોટલ 45થી 50 પોઈન્ટ છે. એમાં બજાણા છે, ખારાઘોડા, દહેગામ, પીપળી, અખિયાણા, ઝીંઝુવાડા છે, પછી વસરાજપુરા છે, અમરાપુર, ભીમકા, ઓડુ, અલગ અલગ વિસ્તારની રણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ 4-5, 4-5 કિલોમીટરના અંતરે પાણીના પોઈન્ટ બનાવેલા છે. અવેડા, સોસર ટાઈપ અવેડા છે, પછી પાણીના હોજ પણ છે. તો આ ટોટલ 45થી 50 પોઈન્ટમાં દરરોજ સવાર અને સાંજે વન્ય પ્રાણી જેવા કે ઘુડખર છે, અને લોકડી, રણ લોકડી, નીલગાય, વરુ, શિયાળ, જરખ, સસલા, જુદા જુદા પક્ષીઓ, આ બધા જ વન્ય પ્રાણીઓ માટે અમે સવાર અને સાંજ પાણીની વ્યવસ્થા પૂરી પાડીએ છીએ.